Vadodara મહાનગરપાલિકા દ્વારા અર્બન ઇનોવેશન ઇન્ફ્રા સમિટ યોજવામાં આવી, જેનું ઉદ્ઘાટન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું હતું. વડોદરાના વિકાસને નવી દિશા આપવા માટે સહિયારા પ્રયાસોના ભાગરૂપે આ સમિટ યોજવામાં આવી હતી. વડોદરામાં યોજાયેલા અર્બન ઇનોવેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સમિટ ખાનગી એજન્સીના સહયોગથી યોજાઈ હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સમિટમાં વિધાનસભાના મુખ્ય દંડક, ધારાસભ્યો, મેયર, મ્યુનિસિપલ કમિશનર, બીજેપી શહેર પ્રમુખ સહિત વિવિધ વિષયોના નિષ્ણાતો અને મનપાના અધિકારીઓ અને પદાધિકારી ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં અર્બન ડેવલપમેન્ટ વર્ષની ઉજવણી અંતર્ગત શહેરના વિકાસ આ કાર્યશાળા જરૂરી છે. વડોદરાના અર્બન ઇન્ફ્રા સમિતિમાં મુખ્યમંત્રી સમિટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન. વડોદરામાં વરસાદની સિઝન હોય એટલે વિશ્વામિત્રી યાદ આવે, પણ હવે એવું લાગે છે કે હવે વાંધો નહીં આવે, પરંતુ આવતા વર્ષ સુધી વિશ્વામિત્રીનું કામ પૂરું થઈ જશે. કુદરત સામે ક્યારેય બાથ ભીડી ન શકાય, તેને સાથે લઈને ચાલવું પડે. વિકાસ કરવો હોય તો પર્યાવરણની જાળવણી કરવી પડશે. પીએમ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આપણે વિશ્વમાં ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બની રહ્યા છે. પહેલાં આપણે પાકિસ્તાન સાથે બાથ ભીડતા હતા, હવે અમેરિકા સાથે બાથ ભીડીને આગળ વધી રહ્યા છે. અગાઉ પાલિકામાં એક જ ગટરનું ઢાંકણું નાખવું હોય તો એક મહિનો લાગતો હતો.
વડોદરા જ્યારે વિકાસની નવી ક્ષિતિજો સર કરી રહ્યું છે ત્યારે આજ રોજ આપણા સૌ ગુજરાતીઓનું માન સન્માન અને ગૌરવનું સરનામું, મૃદુ અને મક્કમ એવા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સતત અવિરત માર્ગદર્શન હેઠળ જ્યારે વડોદરા વિકાસની ક્ષિતિજો સર કરી રહ્યું છે ત્યારે એક સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રત્યેક પડકાર હોય કે પછી વડોદરા શહેરને વિકાસની ગતિને પ્રગતિ આપવા માટેના નવા નવા વિષયોને લઈને જે આયામો સર કરવાનું પ્લાનિંગ હોય, આ દરેક વિષયની ચર્ચાઓ થશે. દરેક વ્યક્તિ, દરેક કાઉન્સિલરશ્રીઓ અથવા અહીં ઉપસ્થિત વડોદરાની બહારના હોય, રાજ્યની બહારના હોય કે ભારત દેશની બહારના પ્રત્યેક આમંત્રિતો પોતપોતાના સૂચનો, પોતપોતાના વિચારો ને અહીં રજૂ કરી શકે, પ્રત્યેક વ્યક્તિગત વિચારને મંચ મળી શકે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ અહીં સૌ ઉપસ્થિત વડોદરા શહેરના વિકાસને ગતિ આપવા પોતાના વિચારોનું રજૂઆત કરશે તો વિચારોના મંથન પણ થશે. ખરા અર્થમાં સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારતની આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વપ્નને સાકાર કરતા બે હજાર સુડતાળીસમાં આઝાદીના સોમા વર્ષે સંપૂર્ણ વિકસિત ભારત બનવા જ્યારે જઈ રહ્યો છે દેશ, ત્યારે આત્મનિર્ભર મહાનગરપાલિકા જે વડોદરા બન્યું છે અને સર્વપ્રથમ આવી સમિટનું આયોજન પણ વડોદરા શહેરમાં થયું છે, જે આગામી સમયમાં સમગ્ર દેશના અન્ય શહેરોમાં તે પણ પ્રેરણાદાયી પથદર્શક પગલું બની રહેશે. હું સૌને, વડોદરા શહેરના સૌ કાઉન્સિલરો હોય, સૌ અધિકારીઓ હોય, વડોદરા મહાનગરપાલિકાના પ્રત્યેક અને વડોદરાના વિકાસમાં કામ કરતા સૌ શીર્ષસ્થ નેતૃત્વ હોય, સાંસદશ્રી હોય, ધારાસભ્યશ્રીઓ હોય, સંગઠન હોય, આ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
આજના અર્બન ડેવલપમેન્ટ કોન્ક્લેવ વડોદરા માટે એક અ, નવું પહેલ છે. અ, જે રીતનું વાઇબ્રન્ટ ગુજરાત આખા ગુજરાતની વિકાસગાથા માટે નક્કી કરતા હોય અને રિન્યુએબલ એનર્જી ઇન્વેસ્ટ અને અર્બન ડેવલપમેન્ટ સેલિબ્રેશન્સની આ વખતે ગા- ગાંધીનગર ખાતે ત્રણ ત્રણ અલગ અલગ ડિપાર્ટમેન્ટનું થઈ રહ્યા છે. અ, વડોદરા પહેલા સિટી છે જે અર્બન કોન્ક્લેવ અત્યારે પહેલી વાર લઈ આવ્યા છે. અ, માનનીય મુખ્યમંત્રી શ્રી આજે પધાર્યા છે, એટલે વડોદરાની વિકાસ ગાથા જે માનનીય વડાપ્રધાનશ્રીનું વિકસિત ભારત ટ્વેન્ટી ફોર્ટી સેવન અને માનનીય મુખ્યમંત્રીશ્રીનું જે દીર્ઘદ્રષ્ટિથી અ, ગુજરાત ટ્વેન્ટી ફોર્ટી સેવનનું જે પ્રોગ્રામ છે, એને સંલગ્ન અમે આઈડિએશન કરીને વિકસિત વડોદરા ટ્વેન્ટી ફોર્ટી સેવન કેવી રીતે રહેવું જોઈએ એના ઉપર મંથન થવાના છે. આજે લગભગ છ છ અલગ સેશન્સમાં લગભગ બસો પ્લસ ડેલિગેટ્સ પધાર્યા છે. સિક્સટી પ્લસ સ્પીકર્સ છે, જેમાં વિદેશના પણ આવ્યા છે, આપણા દેશ લેવલના પણ આવ્યા છે, રાજ્ય સરકારમાંથી પણ આવી રહ્યા છે, ગિફ્ટ સિટીના સીઈઓ પણ આવી રહ્યા છે, વર્લ્ડ બેંકના રિપ્રેઝેન્ટેટિવ્સ આવ્યા છે, British High Commission, Swiss Development Agency, એટલે અલગ અલગ લેવલમાં એક્સપર્ટ્સ, આઈઆઈટીસમાંથી પણ પ્રતિનિધિઓ આવ્યા છે. એ તમામની એક્સપર્ટ ઓપિનિયન પ્લસ વડોદરાના લોકલ સ્થાનિક આગેવાનો, વડોદરાના લોકલ સ્થાનિક પદાધિકારીઓ, એમના તરફથી જે ચૂંટેલા પાક તરફથી પબ્લિકનું ઓપિનિયન શું, એ બધાની ઉપર સેશન્સ ચલાવીને એમની મંથન લઈશું. એની આઉટકમ તરીકે એક વ્હાઇટ પેપર પણ અમે તૈયાર કરવામાં આવશે. એને ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રાન્સફોર્મેશન, જે ભારત સરકાર માટે નીતિ આયોગ પ્લાનિંગ બનાવતો હોય છે, એટલે ગ્રીટ વિકસિત ભારત વિકસિત ગુજરાત માટે પ્લાન બનાવતો આવી રહ્યા છે, એટલે ગ્રીટને અમે સાથે રાખીને ગ્રીટને પણ બ્રીફ કરીશું. પછી રાજ્ય સરકારનું મંજૂરી લઈને વડોદરાની ફેઝ વાઇઝ કેવી રીતે ડેવલપમેન્ટ કરવી, કયા રીતે proper plan G I S mapping through કરવી, એના ઉપર મંથન થશે. એટલે માનનીય મુખ્યમંત્રી શ્રી અહીંયા પધાર્યા છે, એમની માર્ગદર્શન હેઠળ અ, વડોદરાની વિકાસ પણ એમાં ગાથામાં જોડવા માટે અ, અમે પ્લાનિંગ કરી રહ્યા છે. અ, આશા રાખીએ કે તમામ એક્સપર્ટ્સની ઓપિનિયન અને મીડિયાના મિત્રોની પણ જે સાથ સહકાર અમે આપી રહ્યા છો, આપની પણ જે ફિલ્ડનું લાઈવ રિપોર્ટિંગ છે એને પણ સાહેબે ઉલ્લેખ કર્યા હતા, એટલે અ, આપ લોકોની ઇનપુટ્સ પણ બહુ મહત્વપૂર્ણ છે આપણા માટે. એટલે આ તમામની ઓપિનિયન લઈને આ વ્હાઇટ પેપર બનાવવામાં આવશે અને રાજ્ય સરકારે રજૂ કરવામાં આવશે.
સાથે મીઠી એક ટકોર પણ કરવામાં આવી છે સ્વચ્છતાને લઈને.
સ્વચ્છતા આપણે બધા જાણીએ છીએ. આ વખતે અમે થર્ટી ફાઇવ ટુ એટીનમાં આવ્યા અને અમે આશા રાખીએ છીએ કે જનભાગીદારીથી સાથે જ, અ, હું પહેલાં પણ કીધું છે કે વડોદરા મહાનગરપાલિકાના બાર હજાર કર્મચારી આ સિટીને આખું સફાઈ ના કરી શકે, વડોદરાના જનતા જે ત્રીસ લાખ જ- જનતા છે એ ધારે તો તમે થઈ શકે. એટલે તમામની સિવિક બિહેવિયર, સિવિક સેન્સ, પબ્લિકમાં કચ- ગંદકી ના ફેલાવો, કચરા ના ફેલાવો, એટલે જે વલનરેબલ પોઈન્ટ્સને દૂર કરવી, આ બધા સ્વચ્છતામાં અમે ખડી ઉતરવાના છે. આવનારા અઠવાડિયામાં સ્વચ્છતા પખવાડિયા પણ શરૂ થનાર છે.
માન્ય વડાપ્રધાનશ્રીનું બર્થડેને, જન્મદિવસને લઈને આ શરૂ કરવાના છે. આવનારા દિવસોમાં અમે વન ડે વન વોર્ડ, આખા તંત્ર એક વોર્ડમાં ઉતરશે. પદાધિકારીઓ, અધિકારીઓ, આપ લોક બધા જ મળીને લગભગ પાંચ લાખ લોકો એક એક વોર્ડમાં અમે ઉતરીને દરેક વોર્ડમાં કામ કરવાનું નક્કી કર્યું છે, જેથી કરીને સ્વચ્છતા આપણા માટે નંબર વન પ્રાયોરિટી રહેશે અને આવતા વર્ષ સિટીનું રેન્કિંગ્સ વધારવા માટે પણ અમે અમે ટ્રાય કરીશું. મોટાભાગમાં સિવિક બિહેવિયરને એક ચેન્જ લાવવા માટે અમે મહેનત કરવાના છે.
આજનું ડિસ્કશન પછી કેવી રીતનું લેઆઉટ રહેશે કોર્પોરેશન?
આ લેઆઉટ બેઝિકલી અમે ગ્રીડ સાથે ચર્ચા કરીશું અને આ તમામ થીમ્સના આઉટકમ્સને પણ અમે આવનારા દિવસોમાં અલગ અલગ વિકાસ કામોમાં સાથે પણ જોડવાના છે. આ વિકાસ કામોની બેઝ આ આજના સેશન સાથે પણ જોડવાના છે. એટલે ફ્યુચર રેડી વડોદરા આવનારા બજેટ, પાર્ટિસિપેટરી બજેટ જે થશે, આમાં આ થીમ્સને પણ લેવામાં આવશે.
અર્બન ડેવલપમેન્ટ માટે મુખ્યમંત્રી દ્વારા પીપીપી મોડલને પણ તેમણે ધારણ મૂકી છે, શું?
પીપીપી મોડલ એટલા માટે કે એક અર્બન ફાઇનાન્સનું લિમિટેશન્સ હોય છે. વડોદરા મહાનગરપાલિકાનું જે બજેટ છે, આ સિવાય ઘણું બધું પ્રોજેક્ટ્સ બીએમસીની સ્કોપ બહાર પણ હોય છે. બીએમસીની સ્કોપ બહારના જે છે બધા તમામ પીપીપી પ્રોજેક્ટ્સ તરફ અંતર દેવું પડે. એમાં સ્ટેડિયમ્સ હોઈ શકે, કન્વેન્શન સેન્ટર્સ હોઈ શકે, સાયકલ ટ્રેક્સ હોઈ શકે, અલગ અલગ બ્યુટિફાઈંગ આઇકોનિક બિલ્ડિંગ્સ હોઈ શકે. એ મારા મેગા મેગા સિટીઝમાં બધું થતું હોય છે. અમે ટીયર ટુ સિટી છે, એટલે આવા વિકાસ કામ અહીંયા પણ લાવવાની ફરજિયાત અમે લાવીશું. આપ લોકોની સપોર્ટથી વડોદરા વડોદરાની વિકાસ ગાથામાં અમે સહયોગી બનીએ એવા મારા નમ્ર વિનંતી છે.
Thank you.